કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ ઈશ્વર સોમા રબારી, ગામ ટપ્પર, તાલુકો અંજારથી આવું છું. હવે હકીકત એવી છે કે માન્ય કલેક્ટર સાહેબના હુકમ નંબર જમન 2 વસી સોલાર પાર્ક 11/2024 તે હુકમ કરવામાં આવેલો હતો અને ટપ્પરના ટાવર્સ સર્વે નંબર 726માં ગેટકોના હયાત સબસ્ટેશનની નજીક સોલાર પાર્ક માટેની જમીન કલેક્ટર સાહેબ દ્વારા 62 એકર જમીન મંજૂર કરાયેલી હતી. તેમ છતાં તેનાથી અન્ય જગ્યાએ અન્યત્ર 5 કિલોમીટર દૂર ડીએલઆર કચેરીના અધિકારીઓના સંડોવણીથી અન્યત્ર જગ્યાએ જમીન માપણી કરાવી અને 127 એકર ગૌચર જમીન ઉપર કબજો કરી લેવામાં આવેલ છે કંપની દ્વારા. તો તેના વિશે આવેદનપત્ર અમે આપવા આવ્યા છીએ. Gujarat State Electricity Corporation Limited પાંધ્રોને આ જમીન મંજૂર કરવામાં આવેલ હતી. અમે માન્ય કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ બહોળી સંખ્યામાં. અને ડુંગરની જે જગ્યા છે, લતાડા ડુંગરની તળેટીમાં, ત્યાં ગામની ગાયો લીલું હરિયાળું ઘાસ ચરવા માટે જતી હોય છે અને ત્યાં પાબુદાદાનું સ્થાનક આવેલ છે, રૂપાસરી તરાવડી આવેલી છે, સુરપુરાના પાડિયા આવેલ છે અને તરાવડી ઉપર દબાણ કરી અને તેને પૂરી નાખવામાં આવેલ છે. લીલા હરિયાળા વૃક્ષોનું ઉચ્છેદન કરવામાં આવ્યું છે. મોરોને અને હરણોને ડુંગર ઉપર શરણ લેવા માટે ફરજી એને મજબૂર કરવામાં આવ્યા છે.
હું ટપ્પરના ઉપસરપંચ તરીકે છું અને અમારા ગામની અંદર ગૌચર જમીન ઉપર આ કંપની દ્વારા સોલાર પ્લાન્ટ રાખવામાં આવે છે. ત્યાં હકીકત એવું છે કે આ જે જમીન છે તે ત્યાં એમને મંજૂર નથી થઈ, મંજૂર બીજી જગ્યાએ થઈ છે. પણ આ લોકો ગામને દબાવી, પોલીસ પ્રોટેક્શન રાખી અને જોર જબરદસ્તી કામ કરે છે. ગામ લોકો બધા ભેગા થઈને ત્યાં ગયા હતા તો તેમને પંચાયતની પણ મંજૂરી નથી લીધી અને દિવાલ બનાવી નાખી હતી. તો એ દિવાલને ગામવાળાએ તોડી નાખી છે. પણ એ લોકોએ પર્સનલી અમારું થાણું લાગે દુધઈ, ત્યાં એને ફરિયાદ કરી છે કે ટપ્પર ગામથી આ લોકો આવ્યા હતા અને અમારી નુકસાની કરી છે. હકીકત એવી છે કે જમીન ગામની છે અને એ લોકો દાદાગીરીથી આ કામ કરે છે. અને હવે આજ પછી અમારા ગામ લોકો જશે અને ત્યાં પોલીસ દ્વારા કોઈ પણ માણસને હાનિ થશે તો એની જવાબદારી અમે આ સોલાર કંપની ઉપર રાખીએ છીએ. અને આ મીડિયા દ્વારા અમે આ નિવેદન તમને આપીએ છીએ, તમે સાથ સહકાર આપો, કેમ કે કાલે ગામ લોકો જશે તો એ પોલીસ લઈ આવશે અને ગામવાળાઓને જેલ રખાવશે. તો આ અમે જવાબદારી મીડિયા થ્રુ એમ કહીએ છીએ કે કોઈ પણ ગામના માણસને જો કાંઈ પણ હાનિ થઈ તો એની જવાબદારી કંપની રહેશે.
રમેશ ડાંગર, ગામ ટપ્પરના નાગરિક. મારો મુદ્દો એ છે, અમારી 489 એકર જમીનનો જે તે વખતે ઠેરાવ થયેલ છે અને છેલ્લા 8 વર્ષથી ટપ્પર ગામ પંચાયત અને અંજાર બિન રાજકીય અંજાર નગર તાલુકા સરપંચ સંગઠન બિન રાજકીય, એના માટે લડત લીધી છે. મતલબમાં આઠામાં અમારી જમીન 700 800 કે 489 એકર જમીન બોલે છે, પણ એના આઠા નીકળે છે, સાત બાર નથી નીકળતા. અને અમારી ગાયો 950 છે ટપ્પર ગોપાલનગર બે ગામની, અને એના માટે ગૌચર સરકારશ્રી નિયમ નથી કરતી, એની માપણી પણ નથી કરતી તળાવોની અને સમજી લો ગૌચરની. તો એની તાત્કાલિક માપણી કરવામાં જે કાંઈ પટના રૂપિયા ભરવાના થાય એ ગ્રામ પંચાયત ભરવા તૈયાર છે મતલબમાં, તો એની માપણી પણ થાય અને રેગ્યુલર જમીન થાય. ને આમ તો અમે અત્યારે 5000 એકર ગૌચર જમીનની જરૂરત છે, કેમ કે અમારી 950 ગાયો છે, બાકી 1000 ભેંસો છે, ઘેટા બકરા પણ છે. એટલે બધા પક્ષીઓને ને જાનવરોને મળી રહે જમીન, એના માટે 5000 એકરની જમીનની જરૂર છે. એના માટે માપણી કરે. બાકી જો જમીન વધે કોઈ પણ સરકાર કંપનીને આપણે અમને વાંધો નથી, પહેલી અમારી ગૌચર જમીન આપે, એની માપણી કરાવે.
મારું નામ શંકરભાઈ મહેત્રા, હું ગોપાલનગર ગૌશાળાનું સંચાલન સંભાળું છું. અમારા ગામમાં ટપ્પર ગામમાં બે મોટા સબસ્ટેશન આવેલા છે. એના દ્વારા ઘણી બધી લાઈનો નીકળે છે ગામમાંથી. તો ગેટકોના નામે એ લોકો બધી થાંભલાને ટાવર્સ નાખે છે અને કોઈ જાતનું પૂરું વળતર આપતા નથી. અને ગામની ગૌચર જમીનમાંથી જે લાઈનો પાસ થાય છે એમાં એ લોકો સખત ના પાડે છે કે અમે આમાં એક રૂપિયો નહીં આપીએ. જો ગામની ગૌચર જમીન જ ઈ કબજાવી લેશે તો ગામનું ચરિયાણ ક્યાં જશે? એ કહે છે થાંભલાના 35,000 રૂપિયા અમે આપીએ ગૌચરના. તો આ તો યોગ્ય નથી. ગામની જમીન જાય છે, ગામનું ગૌચર જાય છે, તો ગામની ગાયો ક્યાં જશે? અને જે ખેડૂતના ખેતરમાં કે જાય છે ત્યાં પણ એ લોકો દબાણથી, પોલીસ પ્રોટેક્શનથી કાવા દાવા કરીને ત્યાં કણે થાંભલાની નાખી જાય છે અને ખેડૂતને કોઈ પૂરતું વળતર આપતું નથી. આજુબાજુના ગામમાં 10 લાખ રૂપિયા થાંભલાના આપતા હોય છે તો ટપ્પરમાં 1.5 લાખ રૂપિયા જ આપે છે. તો આ ભેદભાવ જે ગેટકો પોતાની દાદાગીરી કરે છે એ બંધ થવી જોઈએ ગેટકોની. નહીંતર ગામ લોકોનો જો આક્રોશ વધી ગયો તો પછી ત્યાં બે મોટા સબસ્ટેશન પણ બંધ કરાવવાની ગામ લોકોને ફરજ પડશે અને જો મોટા સબસ્ટેશન બંધ થશે તો કચ્છમાં અંધકાર છવાઈ જશે.